હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પચવામાં હળવી અને ટેસ્ટી એવી જુવારની idli. આ idli ને તમે સવારે બ્રેકફાસ્ટ અથવા તો રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો, કેમ કે પચવામાં એકદમ હળવી છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગતી હોય છે. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તેના માટે આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી જેટલો જુવારનો લોટ લેવાનો છે. એક વાટકી જુવારના લોટ સામે આપણે એક વાટકી રવો લેવાનો છે. મેં અત્યારે જે ઝીણો રવો આવે છે આ રીતનો એ લીધો છે. તમે જાડો રવો પણ લઈ શકો છો. તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તેની સામે આપણે અડધી વાટકી જેટલું દહીં લેવાનું છે અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે.
જોઈતા પ્રમાણમાં
પ્રમાણમાં પાણી એડ કરતું જવાનું છે અને idliનું જેવું આપણે બેટર તૈયાર કરીએ છીએ એ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. અત્યારે આપણે એક વાટકી જેટલું પાણી લીધું છે. અડધું આપણે એડ કરીશું અને સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું. પછી જરૂરત પડશે તો આપણે એડ કરીશું. હવે આપણે બીજું અડધું પાણી હતું તે પણ તેમાં એડ કરી દીધું છે. ટોટલ આપણે દોઢ વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે અને લમ્પ ફ્રી બેટર આપણે તૈયાર કરવાનું છે. એમાં કોઈ પણ જાતના આ રીતે ગાંઠા ન રહેવા જોઈએ. તેને એકદમ પ્રેસ કરીને સરસ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. ટોટલ આપણે દોઢ વાટકી જેટલું પાણી એડ કર્યું છે. એક વાટકી આપણે જુવારનો લોટ લીધો છે અને એક વાટકી આપણે રવો લીધો છે. એને સરસ ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. દસ મિનિટ પછી આપણે જોઈએ તો આપણું બેટર સરસ સેટ થઈ ગયું છે. સરસ રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. Idliને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં એક વઘાર એડ કરીશું. તેના માટે આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે. તેને સરસ ગરમ કરી લેવાનું છે. અડધી અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી ચણાની દાળ, અડધી ચમચી તલ અને અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું અને ઝીણા કટ કરેલા લીમડાના પાન એડ કરવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તે વઘારને idliના બેટરમાં એડ કરી દેવાનું છે. આ વઘાર એડ કરવો ઓપ્શનલ છે. વઘાર એડ કરવાથી idliનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે સરસ રીતે બેટર સરસ એકદમ તૈયાર થઈ ગયું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એકવાર મિક્સ કરી લેશું. હવે આપણે તેને ફ્લફી કરવા માટે અડધી ચમચી ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. એક્ટિવેટ કરવા માટે થોડું એવું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે એક જ ડાયરેક્શનમાં તેને હલાવવાનું છે એટલે આપણું બેટર છે તે એકદમ ફ્લફી થઈ જશે. જો તમે જોઈ શકો છો કે સરસ એકદમ બબલ્સ આવી ગયા છે અને સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક idliનું સ્ટેન્ડ લઈ લેશું. તેને સરસ તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તેલથી ગ્રીસ કરેલા idli સ્ટેન્ડમાં આપણે એક એક ચમચી જેટલું આ રીતે બેટર એડ કરી દેવાનું છે. પછી બધું જ બેટર એડ થઈ જાય પછી એકવાર આપણે idli સ્ટેન્ડને ટેપ કરી લેવાનું છે, એટલે તેમાં કોઈ પણ જે બબલ્સ થઈ ગયા હોય તે સરસ એકદમ બેસી જાય. ટેપ મેં સ્ટીમરમાં પાણી એડ કરીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે idliની પ્લેટ તૈયાર કરીને રાખી છે તે તેમાં આપણે મૂકી દઈશું.
ગરમ પાણી સરસ થઈ ગયું હોય એટલે તમારી idli સરસ એકદમ ફ્લફી થતી હોય છે. જો તમે એકદમ ઠંડા પાણીમાં idli મૂકી દો તો તમારી idli બરાબર ફૂગતી નથી. જો આ રીતે પાણી એકદમ સરસ ઉકળી ગયું હોય ત્યારે તમે idli મૂકો તો તમારી idli સરસ એકદમ ફૂલીને દડા જેવી થશે. દસથી પંદર મિનિટ પછી તમે જોશો તો તમારી સરસ મજાની એકદમ ફ્લફી idli તૈયાર થઈ ગઈ હશે. જો તમે આપણે ચેક કરી લઈએ, આપણી idli સરસ પાકી ગઈ છે, ચાકુ એકદમ પ્લેન બહાર આવ્યું છે. હવે આપણે idliની ડીશને કાઢી લેશું અને બીજી પ્લેટ તેમાં મૂકી દેવાનું છે સ્ટીમ કરવા માટે. idli સરસ ઠંડી થઈ જાય પછી આપણે તેને ડીમોલ્ડ કરી લેવાની છે. હવે આપણે તેનું સર્વિંગ કરીશું. અત્યારે મેં idliને ખોપરું અને સિંગદાણાની ચટણી સાથે સર્વ કરી છે. તમે તેને સાંભાર સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન. જો હું તમને નજીકથી પણ એક idli લઈને બતાવું, એકદમ સુપર સોફ્ટ અને જાળીદાર idli તૈયાર થઈ છે. જો આ રીતની જુવારની ટેસ્ટી idli ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ગ્લુટન ફ્રી છે અને પચવામાં એકદમ હળવી છે. આ idliને તમે ચટણી અને સાંભાર સાથે સર્વ કરશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે. એકદમ સુપર સોફ્ટ idli તૈયાર થતી હોય છે. જો તમે જોઈ શકો છો કે આપણે એને મુઠ્ઠી બંધ કરીએ તો પણ એનો શેપ ફરીથી જેવો હોય તેવો લઈ લે છે. એટલે એકદમ સુપર સોફ્ટ idli તૈયાર થાય છે. આ રીતની જો જુવારની સોફ્ટ idli તે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.